Friends, welcome to Meaning in Gujarati channel. Intelligence. Intelligence શબ્દનો અર્થ બુદ્ધિ, બાતમી, માહિતી, સમાચાર, અક્કલ, ચૈતન્ય, ખબર, હોશિયારી, સતેજ કે તીવ્ર સમજશક્તિ કે શીઘ્ર ગ્રહણ શક્તિ થાય છે. Intelligence શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The children were given an intelligence test. અર્થાત બાળકોને બુદ્ધિમત્તાની કસોટી આપવામાં આવી હતી. એક બીજું ઉદાહરણ જોઈએ. Nobody can equal him in intelligence. એટલે કે હોશિયારીમાં તેની બરાબરી કોઈ કરી શકતું નથી. એક અન્ય ઉદાહરણ જોઈએ. You insult my intelligence. એટલે કે તું મારી બુદ્ધિનું અપમાન કરે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.